બધા. તો આજે આપણે બનાવીશું વાયરલ લંડન સ્ટ્રોબેરી ચોકલેટ. તો લંડન સ્ટ્રોબેરી ચોકલેટ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા પાણી લીધેલું છે, તેમાં સ્ટ્રોબેરી એડ કરી દઈશું. પછી તેમાં તમે મીઠું પણ એડ કરી શકો અને ખાવાનો સોડા પણ એડ કરી શકો. મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો છે. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને ધોઈ લેશું સારી રીતે. પછી તેને આપણે કટ કરી લેશું. છોકરાઓને પણ બહુ જ ભાવે આ ચોકલેટ ને એવું બધું તો ભાવતું જ હોય, પણ આ યુનિક આઇટમ છે એટલે છોકરાઓને પણ મજા આવે. પછી એનિવર્સરી છે, બર્થડે છે, એમાં તમે સરપ્રાઈઝ પણ આપી શકો આ બનાવીને પણ. આની પહેલાંની recipe મેં મેગીની ભેળ બનાવી હતી, એ ન જોયું હોય તો જોઈ આવજો અને જોઈ હોય તો કમેન્ટ કરજો કેવી લાગી તમને. તો આ બધી સ્ટ્રોબેરી કટ ઓલમોસ્ટ થઈ ગઈ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું થઈ ગયું છે. પછી મેં અહીંયા ડેરી મિલ્ક લીધેલી છે, તેને ઓપન કરી લેશું. બે બે ડેરી મિલ્ક અત્યારે મેં લીધી છે અહીંયા. તેને ઓપન કરી લેશું અને કટ કરી લેશું. તમે કોઈ પણ ચોકલેટ લઈ શકો, ડાર્ક ચોકલેટ પણ લઈ શકો, વ્હાઈટ ચોકલેટ પણ લઈ શકો અને સિમ્પલ આવી ડેરી મિલ્ક પણ લઈ શકો. એવી રીતના ના ભાવે તો આવી રીતના પણ કટ કરી શકો. પછી ચોકલેટને આપણે ઓગાળી લઈશું. એક બાઉલમાં આપણે ચોકલેટ બધી એડ કરી દઈશું અને ઓગાળી લઈશું.
ચોકલેટ ઓગળી ગઈ છે આપણી, પણ થોડીક ઘટ થઈ છે એટલા માટે થોડીક આપણે આછી કરશું. તેના માટે આપણે એક લોયામાં પાણી ગરમ કરવા મૂકીશું અને તેમાંથી આપણે થોડીક આછી કરી લઈશું. પાણી એડ નથી કરવાનું, પણ ગરમ પાણીમાં થોડીક વાર રહેશે એટલે થઈ જશે મસ્ત. આવી રીતના પણ ચોકલેટ ઓગાળી શકો તમે. હવે સર્વિંગ બાઉલમાં આપણે બધી સ્ટ્રોબેરી એડ કરી દઈશું. પછી ઉપરથી તેમાં આપણે ચોકલેટ એડ કરીશું. પછી તેમાં મેં અહીંયા મીઠી વરિયાળી એડ કરી છે. તમે કલર કલરની સેવ આવે છે તે પણ એડ કરી શકો છો. પછી મેં અહીંયા ચોકો ચિપ્સ એડ કરી છે. પછી ચોકલેટ બોલ એડ કર્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી recipe છે આપણી. જો તમને મારી આ recipe ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, તો મળીએ નેક્સ્ટ recipe સાથે. આવજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.